ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા, મોક્ષમૂલમ ગુરુ કૃપા. બોલો સદગુરુ મહારાજની જય. સદગુરુ શ્રી ભીખારામ બાપુની જય. સદગુરુ શ્રી ગુલાબનાથજી બાપુની જય. પધારેલા સર્વે સંતોની જય. સનાતન સત્યધામ ગુરુધામ કો જય. પૂર્ણથી પૂર્ણ બિરાજમાન તે મારા સતસિત આનંદ સ્વરૂપ ગુરુ તત્વને ગુરુની કૃપાથી અને ગુરુના આશીર્વાદ થકી કોટી કોટી વંદન, કોટી કોટી વંદન, કોટી કોટી વંદન. Jay Guru Maharaj, Jay Guru Maharaj. હવે અહીંયા આ સત્ય સનાતન ગુરુ ધામમાં ખાલી બોલવાનું છે સત્ય, અને બોલવાનું છે અને એ પાળવાનું છે. જો આપણે પછી બોલ બોલ કર્યા કરીશું તો પાળી નહીં શકીએ. પાળવા માટે વધારે બોલ બોલ કરવાની જરૂર નથી. અને જે આપણો કોઈ પણ વ્યવહાર છે એ બીજા પ્રત્યે કેવો છે એની ઉપરથી આપણને ખ્યાલ આવી જાય. ગુરુ મહારાજે પહેલાં કીધું કે ભૂલ તમારી તમારે શોધવાની છે. અને હકીકતમાં સત્સંગ કોના માટે હોય છે? તમે બધા પરમાત્મા સ્વરૂપ છો, તો કોઈ પરમાત્મા સ્વરૂપને સત્સંગ સંભાળવાનો ન હોય, પણ જે કરતો હોય એને જ સાચું ધ્યાન રાખવાનું હોય કે હું સત્ય કહું છું કે નથી કહેતો. એક ભજન દ્વારા આપણે સમજવાની કોશિશ કરીએ.
पीले पीले ये रस मीठा है, पीले पीले ये रस मीठा है, गुरु का है या राम का है, पीले पीले ये रस मीठा है, पीले पीले ये सत्संग रस मीठा है। जो रस पीने से जुबा पे नाम हो सदगुरु का, जो रस पीने से जुबा पे नाम हो सदगुरु का, तू पी तेरी दुनिया लुटा के पी, तू पी तेरी दुनिया लुटा के पी, मस्ती में आके पी, तू पी तेरी दुनिया लुटा के पी। इससे ज्यादा शौक है तो गुरु के शरण में जाके पी, इससे ज्यादा शौक है तो गुरु के शरण में जाके पी, तेरा जब निकल जाएगा जी, तेरा जब निकल जाएगा जी, तो फिर कौन कहेगा पी, तेरा जब निकल जाएगा जी, तो फिर कौन कहेगा पी। मुझे मेरी मस्ती कहाँ लेके आई, नरोड़ा से गोलवंटा तक लाई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, जहाँ मेरे अपने सिवा कुछ नहीं। બધાય પરમાત્મા સ્વરૂપ છે એવું હું છાતી ઠોકીને કહું છું કે ગુરુ મહારાજે જ્યારે ઉપદેશ આપ્યો ત્યારની વાત કરું છું. આ મારો અનુભવ છે. હું બધી જગ્યાએ આથી જ વર્તન કરું છું, ખોટું એક શબ્દ બોલતો નથી. પણ મસ્તી કેવી હોય, જો બધે જ ગુરુ દેખાતા હોય તો ગુરુ મહારાજ કહે છે, ગુરુ માતા કહે છે, ગુરુ મહારાજ કહે છે કે ચૂડેલમાંય દેખાય.
હે, ક્યાં ન દેખાય? પણ પતા લગા જબ મેરી હસ્તી કા મુઝકો, પતા લગ જબા જગ લગા મેરી હસ્તી કા મુઝકો, સિવા મેરે અપને સિવા કુછ નાહી. બધું મારા સિવાય કંઈ છે નહીં. ગુરુ મહારાજે સવારમાં જે સત્સંગ કર્યો, એક જ વસ્તુ સમજાણી કે ન સમજાણી, પણ એક જ વસ્તુ સમજાવવાની હતી કે મારા સિવાય આ દુનિયામાં કંઈ છે નહીં. પછી સ્વામિનારાયણ હોય, ગમે તે હોય, પેલા ભાઈ સ્વામિનારાયણ એમને ત્યાં જ રહે છે, એમણે વાત સરસ કરી કે આ જીવાત્મા છે, અત્યારે મનુષ્ય માયા થકી તમને મળ્યો છે. વાત સાચી છે, પણ માયાને સમજવું પડે, પણ સમજાવે કોણ? સદગુરુ સિવાય કોઈ સમજાવે નહીં. એટલે સભી મેં સભી મેં ફકત મેં હી મેં હું, સભી મેં સભી મેં ફકત મેં હી મેં હું, મેરે સિવાય અપને કહીં કુછ નાહી, મેરે સિવાય અપને કહીં કુછ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, અરે મેં હું આનંદ આનંદ મેરા, અરે મેં હું આનંદ આનંદ મેરા, મસ્તી હી મસ્તી और कुछ नहीं है, मस्ती ही मस्ती और कुछ नहीं है. भ्रम है या धुंध है या मुझको हुआ है, भ्रम है या धुंध है या मुझको हुआ है, हटाया जो उसको खपा कुछ नहीं है, हटाया जो उसको खपा कुछ नहीं है. पर्दा हुई का हटा के जो देखो, पर्दा दुई का हटा के जो देखो, बस एक मैं हूँ जुदा कुछ नहीं है, बस मैं एक हूँ जुदा कुछ नहीं है. ગુરુ મહારાજની કૃપાથી એક વસ્તુ એટલી કહું છું કે જે ગુરુ મહારાજે આજે સત્સંગ કર્યો એની ઉપરથી આમે ભજન છે જ, પણ થોડાક શબ્દો આડાઅવળા કર્યા. પણ કેમ કે મારા સિવાય આ જગતમાં કાંઈ નથી, તો મારે કોની સાથે સત્સંગ કરવો, કોની સાથે વાર્તાલાપ કરવો, કે બધે પરમાત્મા જ છે. હવે આ દુનિયાની અંદર એક જ વસ્તુ કે એક જ વ્યક્તિ છે, એ કોની સાથે વાત કરશે, એ કોની સાથે ઈર્ષા કરશે, એ કોની સાથે અભિમાન અહંકાર કોની કરશે, કોની સાથે કરશે? જો એક જ છે દુનિયામાં, સમજી લો કોઈ વસ્તુ જ નથી, એક જ વ્યક્તિ દુનિયામાં છે, તો કોની સાથે? બસ એ ઈશારો ગુરુ મહારાજનો પકડવાનો છે. એ ઈશારો તમે પકડી લીધો તો પછી સર્વત્ર સર્વમાં કોઈ એવી જગ્યા ખાલી નથી જ્યાં પરમાત્મા નથી એવો અનુભવ તમને થાય, નહીતર અનુભવ થાય નહીં. જો એક વાત કરી દઉં, એક થોડુંક એવું નાનું દ્રષ્ટાંત. એક રાજસ્થાનમાં એક કુટુંબ રહેતું હતું, 4 ભાઈઓ હતા. એમાં એક ભાઈ વસ્તે તો કંઈ કરે નહીં, બસ ભગવાનનું ભજન કરે, કશું જ કરે નહીં. એટલે ઓલા 3 મળીને કે હવે આને આપણે કાઢીએ બહાર, કે કાંઈ કરતો નથી, આપણે ખાવાય દેવાનું, બધું આપણે કમાવીને ખાવા દેવાનું, કંઈ બોલાવે તો કંઈ બોલે નહીં, કશું જ કરે નહીં. એટલે એને કાઢી નાખ્યો બહાર. પછી એક મોટો ભાઈ એમનો હતો, એને પૂછ્યું, ભાઈ તું જઈને શું કરીશ? પ્રભુ કૃપા, બસ પ્રભુને ઉપર છોડી દીધું. તો હવે ધ્યાન રાખ્યું એમણે કે તું શું કરીશ, પણ તોય કાંઈ વાત ન કરે, પછી જતો રહેશે. અને હકીકતમાં થાય છે એવું, એને એવું જ કીધું કે પછી જંગલમાં જઈને બેસી જાય તો એને ખાવાનું મળી જાય છે, મંદિરે જઈને બેસી જાય, બધું થઈ જાય. પણ એણે પછી વાત કરીને એવી કે બધું પ્રભુ કૃપા, એમ આપણે કહીએ છીએ ને ગુરુ કૃપા, એમ એને પ્રભુ કૃપા એટલી ફળી. પછી એક વખત હનુમાનજીને રામજીએ વિચાર્યું કે આને કીધું કે મારો રામ રાખશે, મારી અંતિમ સંસ્કાર પણ મારો રામ કરશે. અને હકીકત થાય છે એવું કે 25 વર્ષ પછી જ્યારે એનો અંતિમ સંસ્કાર આવે છે ત્યારે હનુમાનજીને લઈ અને રામ આવે છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તમે એકને સોંપી દીધું છે તો એની જવાબદારી બધી એમની રહે. તમે ગુરુને એક સોંપી દીધું પછી જવાબદારી કોની રહે? હવે તન મન ધન અર્પણ કરી દીધું, તમારી પાસે કાંઈ છે નહીં તો પછી કોનું છે? તો થાય આમાં તો કોની જવાબદારી છે? સદગુરુની જવાબદારી છે. પણ આપણે કરી શકતા નથી, સરેન્ડર કરી શકતા નથી. અને જો સરેન્ડર થઈ જાય તો પછી કાંઈ કરવાનું રહે જ નહીં, કશું કરવાનું રહેતું નથી. પણ આપણે થતા, કેમ કે હજી આ મોહ માયા છૂટતી નથી, છોડવી છે. પછી આ વાતો કરીએ ગામમાં છોડવી છે પણ છૂટતી નથી. અરે છોડવાની પ્રયાસ કરીએ તો છૂટે ને, એમનેમ છૂટે?
અને કંઈ પણ છોડ્યા વગર બીજું કંઈ મળતું જ નથી. હવે આપણે એક ઈચ્છા હોય અને એને છોડો તો બીજી ઈચ્છા તૈયાર જ હોય. પણ જો તમારી સુરતા પરમાત્મામાં સદગુરુ તત્વમાં હોય તો કોઈ ઈર્ષા આવે નહીં. અને બધું ગુરુ મહારાજે કીધું એમ હું સમજુ જ છું કે તમારું કામ થાય થાય ને થાય ને થાય, 150% થાય, પણ તમે તમારી તૈયારી હોવી જોઈએ. હવે આપણે ડગુમગુ થઈ જાય, ગુરુ મહારાજને હોપી દીધો તો કે થાહે કે નહીં થાય, થાહે એટલે કોઈ દી ન થાય. પણ એક નક્કી કરવું પડે, નિશ્ચય કરવો પડે, થાય જ, કેમ ન થાય? અને તો થાય થાય ને થાય. બોલો સદગુરુ મહારાજ.